Audio Jungle.
ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાના બેચરાજી તાલુકાના ગામડાના સરપંચશ્રીઓની ચૂંટણી યોજાઈ. તેમાં અગિયાર ગામોમાં સંપૂર્ણ સમરસ બિનહરીફ સરપંચશ્રીને આઠ સરપંચશ્રી બિનહરીફ ચૂંટાયા હતા. પસંદગી પામેલા બાકીના એકવીસ ગામોના સરપંચશ્રીની ચૂંટણી તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. તેની મતગણતરી બેચરાજી ખાતે આવેલા સરકારી વિનયન કોલેજમાં તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ યોજવામાં આવી હતી. તે ચૂંટણીની સર્વ મતગણતરી બેચરાજી તાલુકા મામલતદાર શ્રી આર જે કાનુડાવાલાની સીધી દેખરેખ હેઠળ અને સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ થઈ હતી. પરિણામ જાહેર થતાં આદિવાડામાં ઠાકોર સોહમબેન લક્ષ્મણજી દેલવાડિયા ગાજપુરા, ઠાકોર દીપચંદ અમરસંગ દેલપુટા ખાંટ, કિંજલબેન જયદીપસિંહ સોલંકી દેલવાડા, રંજનબા ગોવિંદસિંહ દરબાર સરપંચ તરીકે ચૂંટાઈ આવેલા હતા. તે દિવસે વિજાપુર, ભલગામડા, ડેડાણા, ખાંભેલા, ગાભુ દેદરડા, રૂપપુરા, ડોડીવાડા, અંબાલા, આકબા, મોટપ, સુરપુરા, સાપાવાડા, રણેલા ગામના સરપંચશ્રી ચૂંટાઈ આવેલા ને સમગ્ર ચૂંટણીની કાર્યવાહી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી. આ સર્વ ચૂંટણી મતગણતરી સમયે બેચરાજી તાલુકા પંચાયતના સ્ટાફ અધિકારીશ્રીઓએ મામલતદારશ્રી આર જે કાનુડાવાલાના માર્ગદર્શન મુજબ સંચાલન નીચે મુજબના સ્ટાફ મિત્રોએ કર્યું હતું, જેમાં Shri Rahulbhai D Gadhvi, Vijaybhai S Chaudhary, Kiranbhai R Desai, Manishbhai R Parekh, Rajnibhai B Prajapati, Jigneshbhai L Chaudhary, Jaybhai R Yogi, K M Patel, R P Mehta સહિતનાઓનો સમાવેશ થાય છે. એસ એન પટેલ કુર્મી, પાટણ ચોવીસ news channel, Mehsana.
S N Patel, press reporter, Patan ચોવીસ ન્યૂઝ ચેનલ, એમાંથી આપનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યો છું. તો મામલતદાર સાહેબ, આપે કાલે જે ચૂંટણી થઈ એના વિશે શું કહેવા માગો છો?
હું રાજેશ કાનુડાવાલા, મામલતદાર બેચરાજી. ગઈકાલે પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી બે હજાર પચીસની મતગણતરી પૂર્ણ થયેલ છે. બેચરાજી તાલુકામાં કુલ ચુમ્માલીસ ગામની ગ્રામ પંચાયતની ચૂંટણીઓ હતી, જેમાં આઠ ગામની પેટા ચૂંટણીઓ હતી તેમજ છત્રીસ સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. આઠ ગ્રામ પંચાયતની ચૂંટણી બિનહરીફ થયેલ છે અને છત્રીસ ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણીમાંથી પંદર ગ્રામ પંચાયત ચૂંટણી બિનહરીફ જાહેર થયેલ છે. પંદર પૈકી બે ગ્રામ પંચાયત મહિલા બિનહરીફ ગ્રામ પંચાયત સમરસ થયેલી છે.
સરસ.
સદર બાકી રહેતી એકવીસ ગ્રામ પંચાયત ચૂંટણીની કાલ મતગણતરીપૂર્વક મતગણતરી શાંતિપૂર્વક ઉત્સાહ આનંદના માહોલમાં તમામ મતદારો અને ગ્રામજનોએ શાંતિપૂર્વક મતગણતરી પૂર્ણ કરેલ છે.
ઓકે, નમસ્કાર. મારું નામ એસ એન પટેલ, પ્રેસ રિપોર્ટર પાટણ ચોવીસ ન્યૂઝ. અચ્છા, હું આપની મુલાકાત લેવા માટે આવ્યો છું. આપનું નામ શું?
ઠાકોર આશાબેન અલ્પેશજી.
અચ્છા, તમારું ગામ?
હરિપુરા.
અચ્છા, તમે સરપંચ તરીકે ચૂંટાઈને આવે છો?
હા.
ઓકે. અચ્છા, આપના ધર્મપત્ની સરપંચ તરીકે ચૂંટાઈને આવે છે, તો આ ગામનું સરનામું શું છે?
ગામ હરિપુરા, તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા.
હા હા
અને અમે ચૂંટાઈને આવ્યા છીએ તો દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલીશું અને વિકાસના કામો કરીશું.
હા હા હા. અચ્છા, તો આદિવાડાથી દેલવાડા જતો રોડ વચ્ચે નદી આવે છે, રોડ નથી, એના માટે તમે કોઈ કાર્યવાહી કરશો?
હા, ચોક્કસ કરીશું, કેમ કે અમારે પાટણ જવાનું હોય તો ઘણા બધા લોકોને તકલીફ પડે છે, તો તે રસ્તોનું અમે જલ્દીથી સોલ્યુશન લાવીશું.
હા, ઓકે, નમસ્કાર. Press reporter S N Patel, Patan ચોવીસ ન્યૂઝ ચેનલમાંથી આપનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યો છું. આપનું નામ?
મારું નામ ઠાકોર દીપસંગ અમરસિંહ,
આપના ગામનું એડ્રેસ?
તાલુકો બેચરાજી, જિલ્લો મહેસાણા, પોસ્ટ દેલવાડા ને હું ગજાપુરા.
અચ્છા, આપ સરપંચ તરીકે ચૂંટાઈને આવે છો?
હા, સરપંચ તરીકે ગજાપુરાના સાથ સહકારથી હું સમરસ બન્યો, પણ મારી આખી પેનલ સમરસ ચૂંટાણી.
અચ્છા, આપને કોઈ રોડની તકલીફ?
રોડની તકલીફ તો ગજાપુરા એ મીઠી કાર્યાલ તરફનો રોડ બને તો એ પાટણવાળો જૂનો રસ્તો કહેવાય અને પચાસ ગામડાના જોડતો રસ્તો છે. ચોણામાં જવું હોય કે હારીજ જવું હોય કે પાટણ જવું હોય, મહેસાણા જવું હોય તો કિલોમીટરનું અંતર કપાઈ જાય અને બધાના સરળ પર પચાસ ગામડા.
અચ્છા, ગજાપુરા, હરિપુરા અને હરિપુરા અને ડોડીવાળા વચ્ચે નદી છે, એ રોડ કાચો છે. એ રોડ મંજૂર થાય તો તમારે હારીજ પ્રાંતમાં જવા માટે તકલીફ ઓછી પડે ને અંતર ઘટી જાય. તો હારીજ હરિપુરાથી આદિવાળા રોડમાં તમે કઈ કાર્યવાહી કરશો?
આધીવાળા એ રોડ બને ને તો અમારે એ હારીજ જવા માટે સિલક પડે.
હા, ઓકે, નમસ્કાર.